માતાજી મિત્રો, અમે ગુંજા પહોંચી ગયા છીએ મંડપ બાંધવા માટે. ભુવનેશ્વરી માતાનું મંદિર છે ગુંજા, બહુ મોટું મંદિર છે. જો મિત્રો, કામકાજ ચાલુ છે મંદિરનું. જો મિત્રો, ગુંજા ગામ વિસનગરના વડનગરના વચમાં આવ્યું. ત્યાં આગળ મંદિર આવ્યું, ભુવનેશ્વરી માતાજી મંદિર છે. તો મિત્રો,
અમે વળતા થઈ ગયા છીએ અને રેલગાડી આવી ગઈ વચમાં, એટલે ઊભા રહ્યા છીએ. ફાટક બંધ છે, અમારી ગાડી ચાલુ છે.
ગાડીને વિજયભાઈને કીધું હવે.
હવે ગાડી કેટલી વાર થાય આમાં આવતા? લાઈન લાગી ગઈ તો ગાડીઓની પાછળ લાઈન ના આગળ લાઈન થઈ ગઈ.
ગાડી બતાવવાનું એ બધું બોલતું હતું ને.
ગાડી આવે એટલે તમારે અમે બતાવીએ. વિડીયો જોઈ રહ્યો. વડનગરથી નીકળી રહી છે, હવે રસ્તામાં જ છે. હવે ટ્રેનનો અવાજ આવે ને, તૈયારી લાગે.
નહીં મેં
આવી 80-80ની સ્પીડમાં. આ તો વધારે સ્પીડ લાગે.
120.
આગળ પડીએ તો ખોવાઈએ ખરા. જો ભાઈ, પણ જતું રહ્યું, ખબર ના પડી.
મિત્રો, જોઈ લ્યો, આજે તો રાતે vlogs બનાવવાનો રાખ્યો છે. બાજરીના રોટલા બનાવવાનું ચાલુ છે રસોડામાં. બે બન્યા છે, ત્રીજો બનાવશે.
ગાઈસ, ખાવા હોય તો બાજરીના રોટલા બને છે.
ઘઉંના બનાવ્યા છે, એક કઈ પડ્યા છે.
ઓવો ગવાના પડ્યા છે ઘરમાં. બાજરીના રોટલા અને સેવ ડુંગળીનું શાક. ખાવું હોય તો આવી જાઓ ગાઈસ.
તો મિત્રો જુઓ, બાજરીનો રોટલો બનાવતા ના આવડતો તો શીખી જશે. બધાને આવડતો જ હોય આ તો.
મને ચાવ.
મને ઓછા ફાવે ગાય તો કદી બનાવતા નહીં. મોટા ભાગે તો ઘઉંના જ રોટલા બનાવીએ છીએ, પણ આજ તો બાજરીના રોટલા ખાવાની ઈચ્છા થઈ છે એટલે બાજરીના રોટલા બનાવીએ છીએ. આપણે કારીગર નહીં એવો હેવી અને આપણે એવા બનાવીએ.
ના ના, કમ્પ્લીટ કારીગર જ છું હો મિત્રો, જોઈ લો, બની ગયો રોટલો તૈયાર. એક દાડો મકઈના બનાવી ગયો.
મકઈનો લોટ લાવે મળે.
મળે જ કામ.
પણ એ તો ગરમ ગરમ જ ખાવું પડે કે.
કશું એવું ના હોય, ચામાંય ખવાય.
ઠંડો ભાવ.
ભાવ જ કથા. અને જો મકાઈનો રોટલો અને કઢી બનાવવાની, કઢી એકદમ મસ્ત થોડી શીખી અને થોડું મરચાંની ચટણી અને ગોળ અને થોડું મખણ જુઓ સાઈડમાં,
એક દાડો લાવો, એ બધું લાવો તો બનાવીએ.
ખાવાની મજા આવે. પણ હો,
લાવો એક દાડો બનાવીએ એવું બધું.
અમે ખાધેલું છે.
તમે તો મંડપમાં જો એટલે કહો જ કે બધું.
હા,
છૂટું ઉઠ્યો
એટલે સહદેવ છે ને
સદેવ એરપોર્ટથી રોટલો
રોટલો તૂટવા લાગ્યો છે. આ બધાની નજર લાગી જઈ છે.
એવું જ લાગે. આવડતા નહીં બનાવતા. કોક દિવસ બનાવીએ એટલે આવું થાય કતા બળી જજો.
એ તો આ બધા જે જોતું છે ને એવાની નજર લાગી હતી.
હા, હું રોટલા બનાવું છું, શું આવતી હોય?
હું કોમાં આવ તો આપણે ઘેર એક બીજો રસોઈયો આવી ગયો.
કેવું બંધ?
આવ બંધ કરે,
એટલે બંધ કરીને થઈ ગયું. તમે તો આખું આમ ફળનું
બરોબર એમ જ રાખવાનું. પેલું રહ્યું એમ જ.
એટલે આમ આખું એટલે પછી પાછું.
હા, એ તો ચકલી તો કરીએ છીએ.
ચકલી.
તો એક રસોઈયો બોલાવ્યો છે સબ્જી બનાવવા માટે.
રસોઈ મેલ્યો છે.
સાદેવભાઈ તો ખાવા બેસી ગયા.
મને બનાવજો.
છોટુભાઈ ઊંઘી ગયા છે. રોટલા બની એટલે ખાઈએ.
મને બનાવજો.
હા.